મારું નામ હસુ નામ છે હસુભાઈ ભગદેવ. આજે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીજી જલારામ બાપા વિરુદ્ધ જે બફાટ કરેલ છે કે એને આશીર્વાદ આપેલા હતા, એના માટે રઘુવંશી સમાજ તો ચોક્કસ તકલીફમાં છે, તેના વિરોધ કરે છે, પણ અઢારે વર્ણ આની વાત, અઢારે વર્ણમાં જે હનુમાનજી વિશે, શિવજી વિશે, બ્રહ્માજી વિશે, નાગબાઈ વિશે જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો બફાટ કરી રહ્યા છે એના હિસાબે અમારો વિરોધ છે. અને આજે રામધામ ટ્રસ્ટ જાલીડા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે આવ્યો છે. અમારી એક જ માંગ છે કે એ વીરપુર આવી દંડવત કરીને માફી માગી લે તો જ આ શાંત થશે. બાકી અઢારે વર્ણમાં વિરોધ થઈ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય સારો છે, પણ આ બંને બેઠેલા સાધુઓ છે. તમને ખબર હોય તો ચાર પાંચ દી મોલ ઘનશ્યામભાઈ પરમારે કીધું કે આને અમે સંત કહેતા જ નથી. એટલે આ ખરેખર ગંભીર બાબત થઈ રહી છે. દિવસે દિવસે આક્રોશ દરેક જ્ઞાતિમાં વધતો જાય છે. એટલે તાત્કાલિક સ્વામિનારાયણ સંપ્રદાયે વડતાલ ટ્રસ્ટે કે જે ચેરમેન કે જે કોઈ સંભાળતે તાત્કાલિક આનો રસ્તો કાઢી અને આને શાંત પાડવું જોઈએ, નકર આના પરિણામ બહુ ખરાબ આવશે. એક જ અમારી માંગ છે કે વીરપુર આવી જલારામ બાપાની સામે નતમસ્તક થઈને જાહેરમાં માફી માંગે મીડિયા સામે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, આ હું બોલ્યો છું ખોટું છે. એ પુરાવા રજૂ કરે છે, એ બધા ખોટા પુરાવો એમને એમ નહીં કરતા. આવ્યા છે ગુણાતીતાનંદ સ્વામી, વીરપુર ગયા હશે, આશીર્વાદ આપ્યા છે, બધી વાત સાચી, પણ એના થકી આ રોટલો ચાલુ નથી થયો. આજે બસો ને પાંચ વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલુ છે. બે હજારની સાલથી તો ત્યાં દક્ષિણા લેવાની બંધ થઈ ગઈ છે. એમને માને છે સ્વામિનારાયણ સંપ્રદાય રોટલી એ મફત નથી આપતા, એ તો વિચારે.